પીને આવ્યો, દારૂ પીને આવ્યો, દારૂ પીને આવ્યા બધા, દારૂ પીને આવ્યા, દારૂ પીને આવ્યા, આ દારૂ પીને આવ્યા બધા, બધા દારૂ પીને આવ્યા. આ ફોન કર, ફોન કર, આ ફોન નંબર ફોન કર, ફોન નંબર પર ફોન કર, ફોન નંબર પર ફોન કર. ઘરમાં દારૂ પીને આવ્યા, દારૂ પીને, દારૂ પીને આવ્યા બધા, આ બધા દારૂ પીને આવ્યા. દારૂ પીને આવીને લેડીઝ લેડીઝ છેડછાડ કરે છે, લેડીઝ સાથે છેડછાડ કરે દારૂ.
Kutch જિલ્લાના rapar તાલુકામાં રાત્રિ દરમિયાન ધાડના આરોપીને પકડવા માટે પોલીસની ટીમ જાય છે. આ દરમિયાન આરોપીના પરિવારજનો દ્વારા પોલીસની કામગીરીમાં અડચણ ઊભો કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. ત્યાં સુધી માહિતી મળી રહી છે કે આરોપીના પરિવારે પોલીસ ઉપર હુમલો પણ કર્યો હતો. આ ઘટનાના સંદર્ભમાં આરોપીઓ સામે રાયોટિંગ અંગેનો ગુનો નોંધાયો હતો. સાથે જ જે ધાડનો આરોપી છે તે પોલીસને ચકમો આપીને ફરાર થયો. ત્યારબાદ ગણતરીના કલાકોમાં પોલીસે તેની ધરપકડ પણ કરી હતી. ત્યારે સમગ્ર ઘટના છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. વર્ષ બે હજાર ત્રેવીસમાં Kutch જિલ્લાના rapar તાલુકાના સીએસસી સેન્ટર પાસે રહેતો ધાડનો આરોપી એક ધાડની ઘટનાને અંજામ આપે છે. ત્યારબાદથી તે નાસ્તો ફરતો હોય છે. આ મામલે rapar પોલીસ સ્ટેશન ખાતે આરોપી વિરુદ્ધ ધાડ અંગેનો ગુનો પણ નોંધાયો હતો. ત્યારે સત્તર એપ્રિલની આસપાસ rapar પોલીસને એક બાતમી મળે છે કે જે ધાડનો આરોપી છે તે પોતાના ઘરે આવ્યો છે. બસ આ બાતમી મળતાની સાથે જ rapar પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના પોલીસ કર્મચારીઓ છે તે આ આરોપીના ઘરે દરોડા પાડે છે. આ દરોડા દરમિયાન સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવે છે. ત્યારે આ ધાડનો આરોપી ઘરમાં જ હોય છે ને આના જ કારણે પોલીસ તેને પકડવા આવી છે. તેના પગલે જે આરોપી છે તેના પરિવારજનો પોલીસ સાથે ઘર્ષણની સ્થિતિમાં ઉતરી જાય છે, બોલાચાલી કરવામાં આવે છે, પોલીસની કામગીરીમાં અડચણ ઊભા કરવાના પ્રયાસો પણ કરવામાં આવે છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જ્યાં પોલીસ કર્મચારીઓ અને જે આરોપીઓના પરિવારજનો છે તેમના વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે અને વિવાદ એટલો વકરી જાય છે, જે રીતે આરોપ સામે આવી રહ્યા છે કે પોલીસ ઉપર આ આરોપીના પરિવારજનો દ્વારા હુમલો પણ કરવામાં આવે છે. ત્યારે પહેલા તો આ વિડીયો સામે આવ્યો છે, આપ આ વિડીયો જોઈ લો.
એ કોર્ટમાં જોલી, આ કોર્ટમાં જોલી, બધાને બધાને કોર્ટમાં જોલીશું, બધાને કોર્ટમાં જોલી.
બધાને કોર્ટમાં જોલી, બધાને બધાને કોર્ટમાં જોઈ લઈશું. હા, જોલી જોલી કોર્ટમાં જોલી, કોર્ટમાં બધાને બધાને કોર્ટમાં જોઈ લઈશું.
હાલો એ નીકળો, હાલો ઘરથી બહાર નીકળો. વેલો શું છે?
બધાને કોર્ટમાં હું જોઈ લઈશ. સર્ચ વોરંટ વગર કેમ આવી શકો મારા ઘરમાં? આ પ્રાઇવેટ પ્રોપર્ટી છે મારી. આ આ- આ- કેમ આવી શકો ઘરમાં?
પાવર કોણ કરે છે? હે, અને કઈનો પાવર આમાંથી પાવર કઈનો હાલો એ નીકળો, બહાર નીકળો. હાલો એ પીઆઈ નો પાવર છે, પાવર શેનો છે? પીઆઈ પીઆઈ પાવર છે, પાવર છે.
એ એ એ એ સો નંબર ફોન, સો નંબર, આ સો નંબર ફોન. આ દારૂ પીને, દારૂ દારૂ પીને આવ્યો, દારૂ પીને આવ્યો, દારૂ પીને આવ્યો, બધા દારૂ પીને આવ્યા, દારૂ પીને આવ્યા, આ દારૂ પીને આવ્યા, બધા બધા દારૂ પીને આવ્યા. આ ફોન કર, ફોન કર, આ ફોન નંબર ફોન કર, ફોન નંબર પર ફોન કર, ફોન નંબર પર ફોન કર. આ ઘરમાં દારૂ પીને આવ્યા, દારૂ પીને, આ દારૂ પીને આવ્યા બધા, આ બધા દારૂ પીને આવ્યા. આ દારૂ પીને આવીને લેડીઝ લેડીઝ છેડછાડ કરે છે, લેડીઝ સાથે છેડછાડ કરે, દારૂ પીને આવ્યા બધા, બધા દારૂ પીને આવ્યા.
આનું નામ શું છે? આ પીઆઈ નું નામ શું છે? પીઆઈ નું નામ શું છે આનું?
સો નંબર પર ફોન કર, સો નંબર પર ફોન કર.
એ આ આ પીઆઈ નું આ પીઆઈ નું નામ શું છે આનું?
હા, સો નંબર પર ફોન કર, સો નંબર પર ફોન કર, સો નંબર પર, સો નંબર પર ફોન કર.
શું છે પીઆઈ નું? આ પીઆઈ નામ શું છે? પીઆઈ નું આ ઊભો એનું
બુબડિયા બુબડિયા, લા લા લા.
નામ શું છે?
એ ના,
તમારા ઘરમાં છો
ઉભો રહે. એમ ના લે, એમ ના લે, એમ ના લે.
એ ના કરીએ, અમારો ઘર છે. એ ના કરીએ.
એમને કોર્ટમાંથી કોર્ટમાં સર્ચ વોરંટ લઈ આવ્યા તમે, કેમ આવી શકો તમે? હે, હું કાલે કોર્ટમાં જોલી, બધાને બધાને જોલી કોર્ટમાં.
ઘરમાં આવો છો?
દારૂ પીને આયા બધા, દારૂ પીને આયા.
સ્મેલ આવેલી.
ફોન નંબર ફોન ફોન કરને, પણ ફોન નંબર ઉપર, ફોન નંબર ફોન કર.
સો નંબર ફોન કર. ઉભા રહો, ઉભા રહો. એ ઉભા ઉભા રહો, ઉભા ઉભા રહો. એ એ એ એ એ એ ઉભા રહો, ઉભા રહો. એ એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, એમને મારી મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમે તમે કોર્ટમાંથી સર્ચ વોરંટ લઈ આવ્યા ઘરનું?
ભાઈની છેડતી કરી, આ પોતે ને બેયની છેડતી કરી, મારી બેનની છેડતી કરી છે. હા
લેડીઝ ઉપર હાથ ઉપર પીને આવ્યો, દારૂ પીને આવ્યો, આ દારૂ પીને આવ્યો ભાઈ.
એક તો સામે બોલો છો, એક તો
તમે પણ કોર્ટમાંથી વોરંટ લઈ આવ્યા છો, સર્ચ વોરંટ લઈ આવ્યા કોર્ટમાંથી તમે? હા તો બતાવો, હા બતાવો, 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 બતાવો,
શું છે? ચેક કરવું હે? ચેક કરી લે, ફટાફટ નીકળો બહાર કરતી. હાલો હાલો નીકળો.
બતાવો, બતાવો, સર્ચ વોરંટ બતાવો, સર્ચ વોરંટ બતાવો મને. કોર્ટમાંથી લઈ આવ્યા છો સર્ચ વોરંટ, બતાવો મને, બતાવો, બતાવો મને.
ભાઈ, નાસ્તો ફરતામાં તમારા ભાઈનું નામ છે, નાસ્તો ફરતો આરોપી છે.
ના આવી શકો તમે, ઘરમાં ના આવી શકો.
અરે નાસ્તો ફરતો આરોપી છે, નાસ્તો
ઘરમાં કેમ આયા? ઘરમાં કેમ આયા તમે?
આ ગામમાં જ ફરે છે, ગામમાં ઉપાડો ને, ગામમાં જ ફરે, જાઓ ને, ગામમાં જ ફરે છે, ગામમાં ઉપાડો ને,
ઘરમાં ના આવી શકો. ઉભા ઉભા. ઘરમાં કેમ આવી શકો તમે?
હા, પણ તો દેખાવા દે, દેખાવા
સત્તા નથી એટલી.
ઘરમાં કેમ આયા?
દેખાવા દે,
હા, ઉપાડો ને, ગામમાં જ
મારી વાત સાંભળો,
દેખાવા દો ભાઈ, દેખાવા દો.
મારી વાત સાંભળો. તમે કેમ આયા પર ઘરે? ઘરમાં કેમ આયા?
નાસ્તો ફરતો આરોપી છે તમારો ભાઈ.
હે, નાસ્તો ફરતો આરોપી કોર્ટમાંથી વોરંટ લઈ આવ્યા, સર્ચ વોરંટ કોર્ટમાંથી. હા તો લઈ લઈ આવ્યા, બતાવો. કોર્ટ કોર્ટમાંથી સર્ચ વોરંટ બતાવો.
થયેલું છે ભાઈ,
કોર્ટમાંથી લઈ આવ્યા સર્ચ વોરંટ?
થયેલું છે.
હે,
છે તમારી આગળ, તમારી આગળ
ના આવી શકો તમે, ઘરમાં ના આવી શકો, ઘરમાં ના આવી શકો. આટલા બધા એટલે શું આરોપી સાથે બોલે એટલે પકડો જાઓ.
હાલો ભાઈ, હાલો, તમે ચેકિંગ થઈ ગયું, થઈ ગયું.
ના આવી શકો તમે, તમે ના.
માર મારવામાં આવ્યો છે, આ માર મારવામાં આવ્યો છે, આ લેડીઝને મારે છે, આ ભાઈએ માર્યો છે, આ ભાઈએ, આ ભાઈએ માર્યો છે.
આ લેડીઝ સાથે જાઓ, લેડીઝ સાથે જાઓ. આ જાઓ, લેડીઝ સાથે જાઓ.
બહાર નીકળો,
સર્ચ થઈ ગયું, સર્ચ થઈ ગયું, તમે સર્ચ થઈ ગયું, બધું બધું જોઈ ગયું તો જાઓ હવે. લેડીઝોને કેમ પરેશાન કરો છો? લેડીઝોને કેમ હેરાન કરો છો? લેડીઝોને કેમ હેરાન કરો છો? લેડીઝોને કેમ હેરાન કરો છો? જાઓ હવે, સર્ચ થઈ ગયું, જાઓ હવે.
નીકળો, ઘરથી બહાર નીકળો.
આ લેડીઝો ઉપર હાથ પડે, લેડીઝો ઉપર હાથ પડે. આ જો લેડીઝો ઉપર, આ જો, આ દલિત છે એટલે દલિત જાત ઉપર જો, દલિત ઉપર અત્યાચાર જો, દલિત ઉપર જો, દલિતની લેડીઝ ઉપર અત્યાચાર થાય ના નથી થાય. જો આ જો, આ જો, આ જો, આ દારૂ પીને છેડતી કરી. આ મેન આરોપી છે. આ છેડતી કરી મારી બેનની, મારી બેનની છેડતી કરી, દારૂ પીને આવ્યો છે.
હાલ જેવી રીતે આપણે દ્રશ્યમાં જોયા કે પોલીસનું કહેવું છે કે ધાડના આરોપીને પકડવા માટે જ્યારે તેમની ટીમ ત્યાં પહોંચે છે, દરમિયાન પરિવારજનો આ ધાડના આરોપીને ભગાડવાના પ્રયત્ન કરે છે, પોલીસ સાથે જીબાજોડી કરે છે અને પોલીસના કામગીરીમાં અડચણ ઊભા કરવાના પ્રયાસો કરે છે, જેના કારણે જે ધાડનો આરોપી છે તે વંડી ઠેકીને ત્યાંથી ભાગી જાય છે. ત્યારબાદ આ મામલે તાત્કાલિક પીઆઈ છે તે અન્ય પોલીસ કર્મચારીઓને આદેશ કરતા ગણતરીના કલાકોમાં ધાડના આરોપીની પોલીસે ધરપકડ કરી હતી. સાથે જે પરિવારજનોએ પોલીસ ઉપર હુમલો કર્યો, પોલીસની કામગીરીમાં અડચણ ઊભી કરી, તેમના તેવા દસ જેટલા લોકો સામે પોલીસે રાયોટિંગ, પોલીસની કામગીરીમાં રૂકાવટ ઊભી કરવી તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.